જતીનભાઈના હાથના ભજીયા ખાવાનું મન થયું હતું તે કીધું બનાવી નાખો થઈ.
Jay dwarkadhish મિત્રો, આજ તો ગામમાં આવ્યો કૂતરાના ખેલો જોવા માટે. કેવા ખેલ કરે છે જો. ઘડીક થયું ત્યાં સાયકલ લઈને આવ્યો કૂતરાના ખેલ જોવા માટે. ઘડીક થયું તો આ બે કૂતરા બથો બથ આવ્યા. કાક ડખો થયો લાગે. આપણે તો દરરોજની જેમ સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે તો ઘરે જઈને તૈયાર થઈ જઈએ.
સ્કૂલના કપડાં પહેરીને આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે સ્કૂલ બાજુ જ આવી ધીમે ધીમે. હવે ગામમાં જ નીતિભાઈ ઊભા હતા. નીતિભાઈ ઘડીક ઊભા રહ્યા ને હવે paravadi બાજુ જ આવી થઈ આપણે. હવે paravadi પોગી ગયા છે. હવે પાંચ વાગે ભેગા થઈ થઈ આપણે.
Five hours later.
સ્કૂલની રજા પડી ગઈ છે ને પાદરમાં ડીજે વાગતું હતું. આજ તો જતીનભાઈના હાથના ભજીયા ખાવાનું મન થયું હતું તે કીધું બનાવી નાખો થઈ. જતીનભાઈ ઘડી વારમાં ભજીયા બનાવી નાખ્યા એ ગરમે ગરમ. જતીનભાઈ એક નંબર ભજીયા બનાવી નાખ્યા હો, મજા આવે ખાવાની. આ ભાઈ ભજીયા કરતા ચટણી જાજી પીધી. હવે ચટણી બહુ ભાવતી લાગે. ભજીયા ખાઈ લીધા છે તે ઘર બાજુ જ આવી થઈ. હવે આપણે આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. જો તમે અહીંયા સુધી vidio જોયો હોય તો ફોલો સબસ્ક્રાઈબ કરતા જાજો પાછા.